નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે નરેન્દ્ર મોદી અને અમિત શાહે બિહારમાં જે વિજય મેળવ્યો, એમાં વોટ ખરીદી કરી એ વાત બીજું કોઈ કહે તો ઠીક, પણ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા જો એમ કહેતા હોય તો એ ગંભીર બાબત છે ને આપણે આજે એની વાત કરવાના છીએ. નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન થતાની સાથે જ જે સીડી ઉપર એ ચડ્યા, જે સીડી થી ચડ્યા એ જ સીડીઓ તોડી નાખી. મને લાગે છે કે એમનો સ્વભાવ છે. લાલકૃષ્ણ આડવાણીએ એમને બચાવ્યા હતા. તમને ખ્યાલ છે કે 2002 ના રમખાણો, કોમી રમખાણો પછી એ વખતના વડાપ્રધાન પંડિત અટલ બિહારી વાજપેયીએ ગોવાની બેઠકમાં એક જીત પૂર્વક કહ્યું હતું કે નરેન્દ્ર મોદીએ રાજીનામું આપવું જોઈએ. અને એ જ્યારે ગુજરાત આવ્યા હતા ત્યારે નરેન્દ્ર મોદીને રાજધર્મની શીખ આપી હતી કે હિન્દુ અને મુસ્લિમ વચ્ચે શાસક કોઈ ફરક ન કરી શકે, પરંતુ નરેન્દ્ર મોદી એ જરા નોખી માટીના છે. અટલજીને એ વખતે તો એમણે કહ્યું હતું ધીરે રહીને, વહી તો કરતે હૈ સાહબ, પણ એમણે શું કર્યું એ તમે જાણો છો. અને ગોવાની એ બેઠકમાં એ વખતના ગૃહમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રહેલા લાલકૃષ્ણ આડવાણીએ મોદીનો બચાવ એવી રીતે કર્યો કે જો મોદીનું રાજીનામું લેવાય તો હું રાજીનામું આપી દઈશ. અને વાજપેયીએ મોદીને ના રાજીનામાની જીદ છોડવી પડી હતી. અને એના પછી શું થયું એ તમે બધા જાણો છો. એ જ લાલકૃષ્ણ આડવાણીને મોદીએ વડાપ્રધાન થતાની સાથે જ માર્ગદર્શક મંડળમાં ધકેલી દીધા. એવા જ બીજા નેતા જેમની સાથે અમને તો ખૂબ ઘનિષ્ઠ સંબંધ રહ્યો એવા ડોક્ટર મુરલી મનોહર જોશી વાજપેયીની સરકારમાં એ કેબિનેટ મંત્રી રહ્યા, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પણ રહ્યા અને એમને પણ નરેન્દ્ર મોદીએ માર્ગદર્શક મંડળમાં ધકેલી દીધા.
મુદ્દો 75 વર્ષની ઉંમરનો કર્યો. ઘણા બધાને ટિકિટ નકારાઈ. 75 વર્ષના જે થયા હોય એમને કોઈ હોદ્દો નહીં મળે એવી શરતે એમને કેટલાકને ટિકિટ આપવાની વાત થઈને એમાં એક બંકો હતો યશવંત સિન્હા, જે વાજપેયી સરકારમાં નાણાં પ્રધાન અને વિદેશ મંત્રી રહ્યા. એમણે કહ્યું કે મારે ચૂંટણી નથી લડવી. બાકીના જે લોકો ચૂંટણી લડ્યા એમની શી વલે થઈ એ તમે જાણો છો, કારણ કે નરેન્દ્ર મોદી અને અમિત શાહની જોડીએ એ બધાને રાજકીય દ્રષ્ટિએ પતાવી દીધા. અને જ્યારે મોદીને 75 વર્ષ થયા ત્યારે મોદી અને શાહે એવી વાત કરી કે આવો તો કોઈ નિયમ છે જ નહીં. એ નિયમ માત્ર મુરલી મનોહર જોશી અને લાલકૃષ્ણ અડવાણી માટે હતો અથવા તો બીજાઓને માટે હતો જેમને છે નિવૃત્ત કરી દેવામાં આવ્યા. પણ સંઘ, ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા, એની કેટલી હેસિયત છે એ તો ખબર નથી, કારણ કે એ ક્યારેક ક્યારેક પોતાનું વજન માપી તોલી દેવા માંગે છે. નરેન્દ્ર મોદીને નિવૃત્ત કરવાની ગોઠવણ પણ કરવાની કોશિશ કરે છે, પરંતુ નરેન્દ્ર મોદી એને ચેકમેટ કરે છે. એટલે આમ તો સંઘની અવસ્થા એ બિચારા બાપડાની અવસ્થામાં છે. પણ નવેમ્બર મહિનામાં, સોરી સપ્ટેમ્બર મહિનામાં સંઘની એક બેઠકમાં ડોક્ટર મુરલી મનોહર જોશીએ નરેન્દ્ર મોદીની આર્થિક નીતિઓ એ કેટલી પ્રજા વિરોધી છે એના વિશેનું પ્રેઝન્ટેશન જે કર્યું હતું, એ પછી સંઘ કોઈક કાર્યવાહી કરશે એવી અપેક્ષા હતી, પરંતુ સંઘને પણ એમ કહેવાય છે, અમારી પાસે કોઈ પુરાવા તો છે નહીં, પણ સંઘના અધિકારીઓને બ્લેકમેલ કરવામાં આવી રહ્યા છે અને એ નિવેદનો જે કરે છે એ નિવેદનો પછી ફેરવી તોડે છે. સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવત પણ 75 વર્ષના ને લગતા નિવેદનો અથવા દેવતા થવા નીકળ્યા છે એવા નિવેદનો જે જગ જાહેર એમણે છે ને બૌદ્ધિકોમાં, ત્રણ ત્રણ બૌદ્ધિકોમાં, નાગપુરમાં બે વખત અને એક વખત ઝારખંડમાં એમણે કર્યા હતા, પરંતુ દિલ્હીમાં પછી એમણે ફેરવી તોડ્યું. એનું રહસ્ય તો એ જ જાણે, નરેન્દ્ર મોદી, અમિત શાહ અને મુરલી મનોહર જોશી અને દત્તાજી જાણે, દત્તા હોસબલે. એટલે વાત બહુ સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીના પાંચેક ડઝન જેટલા સાંસદો એ મોઢું ખોલવા માટે તૈયાર છે એવા પણ સંકેતો કેપી મલિક જેવા વરિષ્ઠ પત્રકાર, જે સંઘથી ખૂબ નજીક રહ્યા છે, નજીકથી એ આખી ઘટનાઓને જોતા રહ્યા છે, એ એમણે પણ આપણી સાથેની ચર્ચામાં આ વાત કરી હતી. અને છતાં સંઘની તાકાત હવે રહી નથી. કદાચ સંઘ પર ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ હાવી થઈ ગયા છે, એટલે શું થશે ખબર નથી. પણ બિહારની ચૂંટણી કઈ રીતે જીત્યા એના સંદર્ભમાં મુરલી મનોહર જોશીએ જે ધડાકો કર્યો છે એ ધડાકાની આપણે આજે વાત કરવી છે. એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે અને પ્રસંગ હતો પૂર્વ ચૂંટણી આયુક્ત અને પૂર્વ કાયદા સચિવ જી કૃષ્ણમૂર્તિના 91મા જન્મદિવસ નિમિત્તે યોજાયેલો કાર્યક્રમ અને એમાં ડોક્ટર મુરલી મનોહર જોશી બોલી રહ્યા હતા. એમણે બહુ સ્પષ્ટપણે બિહારની ચૂંટણી એ કેશ વિતરિત કરવાથી, એટલે કે લોકોને રોકડ રકમ પહોંચાડવાથી જીતાયાના સંકેતો સ્પષ્ટપણે આપ્યા. એટલે કે ભારતીય જનતા પાર્ટીએ 10,000 રૂપિયા જે સરકારી તિજોરીમાંથી મહિલાઓને આપ્યા ચૂંટણી વખતે એ, અને એટલે કે વોટ ખરીદ્યા એમ એમણે શબ્દ પ્રયોગ કર્યો છે. એ કહે છે કે ચૂંટણીમાં કેશ વિતરિત કરવાથી પ્રજાનું કલ્યાણ થતું નથી. એમણે તો પ્રજાનું કલ્યાણ કઈ રીતે થઈ શકે એને વિશે બહુ જ વિગતે વાત કરી છે. અને આ ભાષણમાં જ એમણે કહ્યું છે કે ઇન્દિરા ગાંધીએ પણ આ જ પદ્ધતિ અપનાવી હતી અને અટલ બિહારી વાજપેયીએ પણ આ જ પદ્ધતિ અપનાવી હતી, એટલે નરેન્દ્ર મોદી પણ આ જ પદ્ધતિ અપનાવી રહ્યા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. અને આ ભાષણની અંદર એમણે કહ્યું કે બધા રાજ્યોની વસ્તી એને નાના નાના રાજ્યો ગઠિત કરવામાં આવે ને એમનું કલ્યાણ થાય એ દિશામાં કામ થાય એ જરૂરી છે. કર્ણાટક, બિહાર, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં રહેતા લોકોની આર્થિક પરિસ્થિતિ એની વચ્ચે ઘણું અંતર છે. કર્ણાટકમાં કોઈ વ્યક્તિની આર્થિક તાકાત કેટલી હોય છે એ પોતાની તાકાત બનાવે અને વોટ નાખે છે, પરંતુ જ્યારે રણ પ્રદેશ, પહાડ, પૂર્વોત્તરમાં રહેનારા લોકોની વાત કરીએ ત્યારે એમની આર્થિક પરિસ્થિતિ કેવી રહી છે એ ડોક્ટર મુરલી મનોહર જોશી એની વિગતે વાત કરે છે અને એ કહે છે કે ચૂંટણી પહેલા કેશનું વિતરણ કરવામાં આવે એ કલ્યાણકારી વ્યવસ્થા નથી. અને આજકાલ લોકો પ્રશ્નો ઉઠાવે છે કે ચૂંટણીમાં પહેલા કેશ વિતરિત કરવામાં આવે છે અને આ વોટ ખરીદવાની પદ્ધતિ છે. હવે મુરલી મનોહર જોશીનું આખું ભાષણ એ આમ તો વાંચવા જેવું છે, સાંભળવા જેવું છે અને એ બહુ સ્પષ્ટપણે બિહારની ચૂંટણીમાં 10-10 હજાર રૂપિયા મહિલાઓને વહેંચીને વોટ ખરીદવામાં આવ્યા હોય એ દિશાના સંકેતો એ આપે છે. બહુ પણ ભારતીય જનતા પાર્ટીના લોકો, બીજા લોકો હજુ મોઢું ખોલી શકે એવી સ્થિતિમાં નથી. એ કહે છે કે બંધારણના નિયમો મુજબ, બંધારણના નિર્દેશો મુજબ દર 10 વર્ષે વસ્તી ગણતરી થવી જોઈએ અને એના પછી ચૂંટણી ક્ષેત્રોનું ડિલિમિટેશન પણ થવું જોઈએ, પરંતુ વસ્તી ગણતરી અને ડિલિમિટેશન એ થતું નથી એ પણ આપણે જોયું છે. એ નરેન્દ્ર મોદીના શાસનમાં આપણે જોયું છે. અગાઉ ડોક્ટર મુરલી મનોહર જોશીએ સપ્ટેમ્બર 4, 2025ના રોજ ઇવન અમર્ત્ય સેનને, જે નોબેલ પ્રાઇઝ વિનર ઇકોનોમિસ્ટ છે, જે ભારતીય જનતા પાર્ટીના અત્યારના સત્તાધીશોને ગમતા નથી અને નાલંદા વિશ્વવિદ્યાલય એને ફરીને રિવાઈવ કરવાની જે ડોક્ટર મનમોહન સિંહની આખી યોજના હતી અને બીજા દેશો પણ એમાં સામેલ થયા હતા, ત્યારે એ આખો અખત્યાર અમર્ત્ય સેનને આપવામાં આવ્યો હતો. પરંતુ મોદીની સરકાર આવતાની સાથે જ અમર્ત્ય સેનને ઉચાળા ભરાવવામાં આવ્યા હતા. એ બાબત પણ એ એમણે સંઘની બેઠકમાં એ વખતે કહ્યું હતું. એટલે એ કહે છે કે વોટ બાઇંગ અને પીપલ્સ વેલફેર આ બંને જુદી બાબતો છે. સત્તામાં રહેવા માટે આ લોકો આ બધા ખેલ કરે છે, એ યોગ્ય નથી એવું પણ એ કહી રહ્યા છે અને એ એમનો માયલો એ કકડી રહ્યો હોય એવું લાગે છે. પરંતુ પ્રજા એને છે ને જે મફતનું રાશન મળે છે એ 2-2 કરોડ નોકરીઓ, સરકારી નોકરીઓ, નરેન્દ્ર મોદી જે ગાજર લટકાવ્યું હતું ને સત્તામાં આવ્યા હતા એ ક્યારે સાકાર થશે એ તો કહેવું મુશ્કેલ છે, પરંતુ એમણે બિહારમાં 1-1 કરોડ નોકરીઓ આપવા માટેનો વાયદો કર્યો છે, એટલે બિહારની જનતાને પણ એમણે આ જ રીતે ગાજર લટકાવ્યું છે, વોટ ખરીદ્યા છે અને વોટ ખરીદી કરીને એમણે સત્તા મેળવી છે. આ અનૈતિક છે, પરંતુ રાજકારણમાં બધું જ જાયજ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.